NYALKARAN hsdave ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. લેસન નંબર 192, મુક્તાનંદ સ્વામીનું સુપ્રસિદ્ધ કીર્તન સ્નેહ ભર્યા નયણે નિહાળતા હો વંદન આનંદ ઘન શ્યામને. એનો સ્કેલ રાખ્યો છે પહેલી કાળી સી શાર્પ. એના ઉપયોગી સ્વરો છે મંદ્ર સપ્તકનો પ, કોમળ ધૈવત, કોમળ નિષાદ, મધ્ય સપ્તકનો સા, કોમળ રિષભ, કોમળ ગંધાર અને મ. આટલા જ સ્વરોમાં આ કીર્તન આખું આવી જાય છે. તો આપણે શીખીએ સ્નેહભર્યા નયણે નિહાળતા હો, સ્થાયી પાર્ટ. સ્નેહ ભર્યા નયણે નિહાળતા હો વંદન આનંદ ઘન શ્યામને. સ્નેહ ભર્યા નયણે નિહાળતા હો વંદન આનંદ ઘન શ્યામને. સા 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 રે સા ની the the ની સા રે સા ની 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 ધ ની સા પ ની ધ. સા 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 રે રે સા ની the the ની સા રે રે સા ની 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 ધ ની સા પ ની ધ. સ્નેહ ભર્યા નયને નિહાળતા હો વંદન આનંદ ઘન શ્યામને. સ્નેહ ભર્યા નયને નિહાળતા હો વંદન આનંદ ઘન શ્યામને. અમીમય દ્રષ્ટિએ નિહાળતા હો વંદન આનંદ ઘન શ્યામને. અમીમય દ્રષ્ટિએ નિહાળતા હો વંદન આનંદ ઘન શ્યામને. અમીમય દ્રષ્ટિએ નિહાળતા હો, વંદન આનંદ ઘન શ્યામને. આ સ્થાયી પાર્ટ. હવે એનો અંતરા, પહેલો અંતરા જોઈએ. છપૈયા પૂર્વલો આપે પ્રગટ થયા, છપૈયા પૂર્વલો આપે પ્રગટ થયા, ધર્મ ભક્તિને ઘેર આનંદ ઉત્સવ થયા, ધર્મ ભક્તિને ઘેર આનંદ ઉત્સવ થયા, ધર્મ ભક્તિને ઘેર આનંદ ઉત્સવ થયા, સંતોને આનંદ ઉપજાવતા હો, વંદન આનંદ ઘન શ્યામને. ફરીથી અંતરા પહેલો જોઈએ. છપૈયા પૂર્વલો આપે પ્રગટ થયા, સા સા રે ગ ગ ગ રે મ મ ગ રે મ ગ ગ, સા સા રે ગ ગ ગ રે મ મ ગ રે મ ગ ગ. પછી એ જ રીતે ધર્મ બીજી લાઈન પર એ જ રીતે આવશે. ધર્મ ભક્તિને ઘેર આનંદ ઉત્સવ થયા, સા સા રે ગ ગ ગ રે મ મ ગ રે મ ગ ગ. પછી સંતોને આનંદ ઉપજાતા, એ સ્થાયીની પહેલી લાઈન પ્રમાણે. સંતોને આનંદ, સંતોને આનંદ ઉપજાવતા, સંતોને આનંદ ઉપજાવતા, વંદન આનંદ ઘન શ્યામને. બીજો અંતરો હું ગાઈને બતાવું છું. બાળ બાળ ચરિત્ર કરી આપે વન વિચર્યા, તીર્થો મારી ફરી જીવ પાવન કર્યા, નીલકંઠ નામ ધરાવતા, વંદન આનંદ ઘન શ્યામને. સ્નેહ ભર્યા નયને નિહાળતા હો, વંદન આનંદ ઘન શ્યામને. બીજો અંતરા. વલ્ક વસ્ત્ર ધરી ફૂલહાસ મેરયા, વલ્કલ વસ્ત્ર ધરી ફૂલહાસ મેરયા, બ્રહ્મરૂપ તેજ કરી મોટા જોગી થયા, બ્રહ્મરૂપ તેજ કરી મોટા જોગી થયા, નિજ સ્વરૂપ સમજાવતા હો, વંદન આનંદ ઘન શ્યામને. ચોથો અંતરો. લોજપુર ધામ રહી સરજુદાસ કાવ્યા, લોજપુર ધામ રહી સરજુદાસ કાવ્યા, સર્વોપરી જ્ઞાન કહી સંતને રીઝાવ્યા, સર્વોપરી જ્ઞાન કહી સંતને રીઝાવ્યા, મુક્તાનંદ પ્રેમ થકી પૂજતા હો, વંદન આનંદ ઘન શ્યામને. મુક્તાનંદ પ્રેમ થકી પૂજતા હો, વંદન આનંદ ઘન શ્યામને. સ્નેહ ભર્યા નયને નિહાળતા હો, વંદન આનંદ ઘન શ્યામને. આ આખું કીર્તન. હવે એના notation, page number 1, page number 2, page number 3, આવા નવા નવા કીર્તન, ભજન ને બીજા જે કંઈ રાગને શીખવા માટે મારી ચેનલનો સંપર્ક સાધી શકો છો. આપને પસંદ પડે તો જરૂર લાઈક કરજો, શેર કરજો. ચેનલ ઉપર પ્રથમવાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી સ્વામિનારાયણ.